રામ રામ ડાયરાને. તો આજે આપણે અહીંયા મેળી પર ઊભા છીએ અને આપણે પાછું નવું માઇક લીધું છે. આનો વાયર બહુ મોટો છે અને આપણે અટાણે જઈએ છીએ, આગળ જાવું ફૂઈની વાડીએ. તો પેલા માઇકને આમ આપણે જોડી લેવું પછી ત્યાં જઈને. તો હાલો, અને આપણે પેલા ધકેલ લઈએ માઇકને, હવે ફૂઈની વાડીએ જઈએ. તો જો મિત્રો, આપણે માઇક રાખી લીધું છે અહીંયા. તો હવે આપણે ફૂઈની વાડીએ જઈએ. હાલો. અને આ મિત્રો જો આપણો પોપટ અહીંયા પાછળ બેઠો છે, ઓની કર અહીંયા કેરી ફેરી ખાઈ ગયો અડધી. તો હવે આપણે નીચે પેલા ઉતરી જઈએ. તો મિત્રો આપણે ફૂઈની ઘરે પૂગી ગયા છે અને હું આમ રખડું છું, આટા મારું છું. લે અહીંયા તો વાવી દીધું ફૂઈ. જો મિત્રો, આમાં માંડવી વાવી દીધી, આમ ફુવા અહીંયા રહ્યા, તો અહીંયા ફુવારા છે. તો આમ જઈએ આપણે, આમ બધા ઝાડવા છે અહીંયા. લે હું તો અહીંયા આવ્યો તો આ હવે અહીંયા ડાયડમ તો જોત થયું. આ વાત એક મને નથી સમજાતી કે પેલા દાડમ લાલ થાય પછી લીલું થઈ જાય, નકર તો લાલ હોય તો લાલ જ રહેવું જોઈએ ને. અહીંયા હે લીંબુડી, લીંબુ પૂરા થઈ ગયા લે. અને અહીંયા રીંગણીઓ છે, તમે રીંગણા કોઈ દી ખાધા નહીં હોય. આ જો આ રીંગણા હે બધાય, બધાયમાં પાક પકવી દીધું છે. આપણે અમે આટા મારીએ છીએ. અને અહીંયા જો મિત્રો કેર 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 કેરની આ પોપિયો છે. જો મિત્રો, આપણે અહીંયા આવી ગયા છીએ કાજુના ઝાડ પાસે. આમ મોરું કેદું નો રોતો, લીલો હતો પણ સુકાઈ ગયો આજ. મિત્રો બધે વાવી દીધું લાગે છે, આમ તો બધે વાવી દીધું છે. તો આપણે આમ જઈએ અને કોર આવ્યા પાછા. અને અહીંયા જો મિત્રો જમરૂખડી છે, એમાં જમરૂખ કેવા આવ્યા હતા પણ તડકાના સુકાઈ ગયા, પાણી પાતા તોય બળી ગયા. તો આપણે આમ જઈએ. લે આમાં તુંદેડો કાતરી ગયો લાગે, હોલ કરી નાખ્યા એટલામાં. લે એ તો શું કહેવાય, આ તો સિટી બનાવી લીધી, સોસાયટી થઈ ગઈ લે આ તો ઉંદેડાની. કેમ થાય છે? ટેકમી ટેકમી રિંગનું માપીએ. એક, હા પાંચ પાંચ, હા ખબર પડી ગઈ. આ પાણી પાવા હાટું હોલ પાડ્યા છે. મારા કરમ કેવા, હું કહું ઉંદેડા એ સિસ્ટમ ઠુમકર નાખ્યું. તો એ કયો કયો કયો, અરે પડત આગળ.
આગળ આ મારું ઢીસટામ ઢૂમ કરી નાખત. હું કહેવાય આ ભૂંગળું, આ ભૂંગળું ખાવાનું નહીં, પાણી પાવાનું. મિત્રો અહીંયા આપણે આવી ગયા ને આ તો જો કેવડું મોટું છે. આ માંડવી લઈને પછી બુરવાનું, મને ખબર છે. આખી ભરી જાય પોસો પાસો શું કહેવાય, પાસો પડે. અને અહીંયા છે કુંડો એટલે ટાંકો, પાણી આવે આમ. આ ગરમ ગરમ ગરમ, વાહ ગરમ હે મિત્રો, મિત્રો નહીં પાણી. તો મિત્રો આ છે આંબો અને આની જો મિત્રો અહીંયા પણ આંબો છે. અને જો મિત્રો અહીંયા પણ આંબો છે, જાંબુ એ કરો તારો કાચા અળિયા રે. અહીંયા આ છે ઓયડી, ઓયડી. હા જો આ છે ઓયડી, આમાં માંડવી કાઢવાનું વાવવાનું. આપણે હવે આટા મારીએ છીએ આમ. તો મિત્રો આપણે આમ મેળા ઝારા જઈએ. અહીંયા છે ને મેળો, મેળો ક્યાં ગયો? જમીન નીકળ ગઈ, આસમાન લે ગયા. એ અહીંયા છે, અહીંયા છે મેળો નહીં. અહીંયા એક ભાઈ બેઠા છે, ચશ્મા શું પહેર્યા તમે? હા ક્યાં ગયું એને નથી ખબર, મેં પૂછ્યું લીધું પેલા. કોઈ વાંધો નહીં, આપણે અહીંયા જાંબુડાના સાંયે બેઠા. તો મિત્રો આપણે સાંજે ફીની ઘરે આવતા રહ્યા હતા, અંધારું થઈ ગયું હતું એટલે વિડીયો પછી નો બહુ ચાલુ કર્યો. તો હવે હું મેળી પર અહીંયા અને પવન અહીંયા મસ્ત આવે છે મિત્રો. માઇક અહીંયા લઈ લઉં, અવાજ નહીં આવે એ ગયો. તો મિત્રો જો પવન અટાણે બહુ જ છે અને અટાણે વાદળા બહુ થયા છે. તો હાલો તમને બતાવું હરખાયેથી બધુંય. તો જો મિત્રો વાદળા કેવા છે બહુ જ, અને ફરતી કોર છે ચારી કોર. જો વ્યૂ મસ્ત આવે છે અટાણે, જો ચકલા ઉડે છે ને. તો ચાલો બતાવું તમને હરખું. પેલા ટ્રાયપોડ હરખો કરી લઉં.